તો સુરતમાં આયોજિત 26 જાન્યુઆરીની ડ્રગ વિરોધી રેલીમાં વિવાદ થયો. રેલી દરમિયાન પીપલોદ રોડ પર બાઇક સવારોએ સ્ટન્ટ કરતા વિવાદ થયો છે. સ્ટન્ટ કરવાની પરવાનગી કોણે આપી તે અંગે સવાલ. બાઇકર્સે જાહેર રસ્તા પર જોખમી સ્ટન્ટ કર્યા. બાઇકર્સે નાના બાળકોને બાઇક પર બેસાડીને સ્ટન્ટ કરતા વિવાદ છેડાયો છે. યુથ નેશન એનજીઓ દ્વારા આ રેલીનું આયોજન કરાયું હતું. તો આ દ્રશ્ય તમે જુઓ, આ દ્રશ્યો છે સુરતના. સુરતમાં 26 જાન્યુઆરી નિમિત્તે ડ્રગ વિરોધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને હવે એ રેલી બાદ આ વિવાદ છેડાયો છે. રેલી દરમિયાન પીપલોદ રોડ પર બાઇક સવારોએ સ્ટન્ટ કર્યા હતા. આ સ્ટન્ટના વિડીયો સામે આવતા હવે વિવાદ છેડાયો છે. સ્ટન્ટ કરવાની પરવાનગી કોણે આપી તે પણ એક સૌથી મોટો સવાલ છે. બાઇકર્સે જાહેર રસ્તા પર આ રીતે જોખમી સ્ટન્ટ કર્યા હતા. અહીં તમે દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે એક તરફ લોકોની ભીડ છે અને આ ભીડની વચ્ચે જાહેરમાં સ્ટન્ટ કરવામાં આવી રહ્યા છે. બાઇકર્સે નાના બાળકોને બાઇક પર બેસાડીને સ્ટન્ટ કરતા વિવાદ છેડાયો. તમે આ વિડીયોમાં પણ જોઈ શકો છો કે જાહેરમાં સ્ટન્ટ કરવામાં આવી રહ્યું છે અને બાઇકમાં પાછળ નાનું બાળકને પણ બેસાડવામાં આવ્યું છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા શૈલેષ પાસેથી. શૈલેષ, આ શું આખો મામલો છે? રેલીનું આયોજન હતું અને તેમાં સ્ટન્ટ કરવામાં આવ્યા, શું કાર્યવાહી છે આ મામલે?
ગઈકાલે 26મી જાન્યુઆરીના રોજ સે નો ટુ ડ્રગ્સના નેજા હેઠળ યુથ નેશન દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં લોકોને આકર્ષવા માટે કેટલાક સ્ટંટબાજોને લાવવામાં આવ્યા હતા અને એ જે બાઇક ઉપર સ્ટન્ટ કરવામાં આવ્યા હતા એ જ હાલ વિવાદનું કારણ બન્યા છે. કારણ કે સામાન્ય સંજોગોમાં જો કોઈ વ્યક્તિ બાઇક ઉપર સ્ટન્ટ કરે તો શહેર પોલીસ તેની સામે કડક કાર્યવાહી કરે છે, તેના વરઘોડા કાઢે છે, પરંતુ આ શહેર પોલીસના આશીર્વાદથી જ રેલી નીકળી હતી અને શહેર પોલીસનું એમાં એક મહત્વનું યોગદાન હતું. એ જ રેલીની અંદર આવી રીતે સ્ટન્ટ કરવામાં આવ્યા. જોખમી રીતે, ભલે ટ્રેન જો સ્ટંટબાજ હોય પરંતુ જોખમી રીતે સ્ટન્ટ કરવામાં આવ્યા. એટલું જ નહીં, એક નાના બાળકને પણ પાછળ બેસાડીને આ બાઇકના સ્ટન્ટ કરવામાં આવ્યા હતા અને એ જ સમગ્ર મુદ્દો હાલ ચર્ચામાં આવ્યો છે. ખાસ કરીને જ્યારે પોલીસ અન્ય કોઈ વ્યક્તિ બાઇક ઉપર સ્ટન્ટ કરે તો પગલાં ભરે છે, તો આ પોલીસનું પોતાનું આયોજન હતું. પોતાના પોલીસના આશીર્વાદથી યુથ નેશન નામની એક એનજીઓ દ્વારા આ રેલી યોજવામાં આવી હતી. ત્યારે આ એનજીઓના જે સંચાલકો છે અથવા તો રેલીના જે આયોજકો છે એમણે શું પોલીસની પરવાનગી લીધી હતી? પોલીસની પરવાનગીમાં આ બાઇકર્સ આવશે અને સ્ટન્ટ કરશે એવી કોઈ પરવાનગી લીધી હતી કે કેમ? એ સમગ્ર મુદ્દા હાલ ચર્ચામાં આવ્યા છે. બીજી તરફ આજે યુથ નેશનના એક સંચાલક છે જેની સાથે આપણે વાત થઈ હતી, તેણે આ વાતને રાઈનો પહાડ બનાવી દેવામાં આવ્યો હોવાની ખુલાસો કર્યો છે. અલબત્ત એ ખુલાસો નથી કરી શક્યા કે તેમણે આ જે બાઇકર સ્ટન્ટ કરી ગયા હતા એ બાબતે પરવાનગી લીધી છે કે કેમ, પરંતુ આ સમગ્ર મુદ્દે હવે શહેર પોલીસ શું પગલાં ભરે છે એ સૌથી મોટું મહત્વનું સાબિત થશે.
જી શૈલેષ, જી શૈલેષ, માહિતી બદલ આભાર.
જી.